મુંબઈ ખાતે આયોજિત પશ્ચિમ ક્ષેત્ર નાગરિક ઉડ્ડયન પર મંત્રીઓની પરિષદ યોજાઈ. રાજ્યના નાગરિક ઉડ્ડયન ક્ષેત્રને વધુ વેગવંતુ બનાવવા મંત્રી બલવંતસિંહ દ્વારા વિવિધ ચૌદ પ્રશ્નોની રજૂઆત કરાઈ. કેન્દ્ર સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા આજે મુંબઈ ખાતે પશ્ચિમ ક્ષેત્ર નાગરિક ઉડ્ડયન પર મંત્રીઓની પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં રાજ્યના નાગરિક ઉડ્ડયન મંત્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહી ગુજરાતના નાગરિક ઉડ્ડયન ક્ષેત્રને વધુ વેગવંતુ બનાવવા વિવિધ ચૌદ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેના હકારાત્મક નિકાલ માટે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન દ્વારા સંબંધિત અધિકારીઓને સૂચન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતનું નાગરિક હવાઈ ક્ષેત્ર ઝડપથી વિકાસ પામી રહ્યું છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા આ ક્ષેત્રમાં અનેક મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવી રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય તથા સરકાર અને ઉદ્યોગ વચ્ચે સહકાર વધારવા તેમજ પશ્ચિમ ભારત માટે હવાઈ પરિવહન વૃદ્ધિ ઝડપી બનાવવાના ઉદ્દેશથી આ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એરપોર્ટ અને helipad development model, maintenance, repair અને ઓવરહોલ એમઆરઓ, રાજ્યો સાથે ડીજીસીએ ઇન્ટરફેસ, ડ્રોન ઓપરેશન્સનું વિસ્તરણ અને ઉડાન ટુ પોઈન્ટ ઓ હેઠળ કનેક્ટિવિટી સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પરિષદમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ કિંજરાપુ, કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલ, મધ્યપ્રદેશના પરિવહન મંત્રી ઉદય પ્રતાપસિંહ, કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રાલયના સચિવ સમીર કુમાર સિન્હા, ગુજરાત નાગરિક ઉડ્ડયન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમાર અને કમિશનર ધવલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jigar Barot.